નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાપર તાલુકાના ત્રંબો ગામે બનેલા હત્યાના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી પોલીસે એક આરોપીને પકડી પાડ્યો છે. તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધનસુખભાઈ નારણભાઈ ડોડિયા નામના યુવાનની હત્યા થઈ હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મૃતક ધનસુખ ડોડિયા અને આરોપીની કાકાની દીકરી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનો આરોપી અખિયાણી ત્રંબો રાપરના ત્રેવીસ વર્ષીય ભરત કેશાભાઈ કોળીને શંકા હતી. આ કારણે આરોપી ભરતે ધનસુખ પર લોખંડના પાઇપ વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું અને ઘટના સ્થળેથી ફરાર થયો હતો. નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીની આગેવાનીમાં રાપર, સામખિયાળી અને ભચાઉ ડિવિઝનની અલગ અલગ પોલીસ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપી ભરત કોળીને રાપર ખાતેથી પકડી પાડવામાં આવ્યો હતો. આ કામગીરીમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, Local Crime Branch Police Inspector N N Chudasama, Police Inspector V L Sengal, S V Chaudhary, Rapar Police Station V K Gadhvi, Samakhiyali Police Station Police Sub Inspector D G Patel તથા એચપી કાતરિયા સહિતની ટીમોએ ગુનાનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.